અમેરિકા સપનાની ધરતી. આ ધરતી પર પોતાની કરિયર બનાવવા માટે થઈને ગુજરાતીઓ અનેક અલગ રસ્તાઓ અપનાવતા હોય છે અને અમેરિકામાં સ્થાયી થતા હોય છે. પરંતુ આ સ્થાયી થવામાં ક્યારેક એવા રસ્તા પણ અપનાવવામાં આવે છે જેના કારણે સતત ભયનો માહોલ રહેતો હોય છે અને નોટિસો મળતી હોય છે. આવી જ એક વાત છે ફેક રોબરીની. ફેક રોબરી કરાવીને you visa મેળવવાનું એક મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેના મૂળમાં લ્યુસિયાનાનો ચંદ્રકાંત પટેલ ઉર્ફે લાલો છે. તેની ધરપકડ બાદ American Citizenship and Immigration Services દ્વારા સોથી વધુ ગુજરાતીઓને નોટિસ મોકલાતા ખળભળાટ મચી ગયો છે. ગુજરાતી ચંદ્રકાંત પટેલ પર ફેક પોલીસ રિપોર્ટ બનાવીને બિન ગુજરાતીઓને you visa અપાવવાનો આરોપ છે. આ વિઝા હિંસક ગુનાનો ભોગ બનેલા પીડિતો માટે હોય છે, પરંતુ આ કૌભાંડમાં હજારો ડોલર આપીને નકલી લૂંટના પીડિત બનનારાઓને હવે ડિપોર્ટેશનનો ખતરો છે. કેન્ટુકીમાં રહેતા ઘણા બધા લોકોને નોટિસ મળી છે, જે દર્શાવે છે કે આ કૌભાંડના મૂળ કેટલા ઊંડા છે. અમેરિકામાં વસતા ગુજરાતી પરિવારોમાં ડરનો માહોલ છે, કારણ કે એક વ્યક્તિના કારણે અનેક લોકોની અમેરિકામાં રહેવાની આશા પર પાણી ફરી વળ્યું છે. શું હશે આ લોકોનું ભવિષ્ય? અમેરિકામાં you visa મેળવવા માટે ફેક આર્મ રોબરી, નકલી સશસ્ત્ર લૂંટનું કૌભાંડ ચલાવવાના આરોપસર લુસિયાનાના ઓકડેલ ખાતે રહેતા ભારતીય મૂળના બિઝનેસમેન ચંદ્રકાંત પટેલ ઉર્ફે લાલાની ધરપકડ બાદ અમેરિકન ઇમિગ્રેશન સત્તાવાળાઓ દ્વારા કથિત પીડિતોને નોટિસ મોકલવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી એકસોથી વધુ ગુજરાતીઓના અમેરિકામાં વસવાટ પર ગંભીર સંકટ ઊભું થયું છે. યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસની તપાસમાં જાણવા મળ્યું છે કે ચંદ્રકાંત પટેલે સ્થાનિક પોલીસ અધિકારીઓ સાથે મળીને છેલ્લા લગભગ એક દાયકાથી, એટલે કે દસ વર્ષથી આ કૌભાંડ ચલાવ્યું હતું. પટેલ અને તેના સહ આરોપીઓમાં ઓકડેલના પોલીસ ચીફ ચેડ ડોયલ સહિત અન્ય ત્રણ વર્તમાન કે પૂર્વ પોલીસ અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. ફેડરલ ગ્રાન્ડ જ્યુરીએ પટેલ એન્ડ અન્ય સહ આરોપીઓ વિરુદ્ધ બાસઠ જેટલા ગુનાઓ હેઠળ ઇન્કમડેન્ટ દાખલ કર્યું છે, જેમાં લાંચ, વિઝા ફ્રોડનું કાવતરું અને મેઇલ ફ્રોડનો સમાવેશ કરવામાં આવ્યો છે. કૌભાંડ ખૂબ મોટું છે.
કૌભાંડની મોડસ ઓપરેન્ડી જોઈએ તો કથિત કાવતરા મુજબ અમેરિકામાં you visa મેળવવા માંગતા બિન ગુજરાતીઓ, બિન નાગરિકો મોટા ભાગે એ ગુજરાતીઓ જ હોય છે. એ શરમજનક વાત છે, જેમાં તેઓ ચંદ્રકાંત પટેલનો સંપર્ક કરતા હતા. પટેલ આ અરજદારોને હજારો ડોલરના બદલામાં લુસિયાનાના સ્ટોર્સમાં નકલી સશસ્ત્ર લૂંટનો શિકાર બનાવવા માટે પીડિત તરીકે નામ અપાવતા હતા. ત્યારબાદ પોલીસ અધિકારીઓ દ્વારા નકલી પોલીસ રિપોર્ટ તૈયાર કરવામાં આવતો હતો, જેમાં અરજદારનું નામ પીડિત તરીકે દાખલ કરી you visa માટે જરૂરી કાયદા અમલીકરણ એજન્સીનું પ્રમાણપત્ર એટલે કે I ninety one eight B આપવામાં આવતું હતું. You visa એવા ગુનાનો ભોગ બનેલા પીડિતો માટે છે જેમણે તપાસમાં કાયદા અમલીકરણ એજન્સીને મદદ કરી હોય. નોટિસ અને સંકટ. ચંદ્રકાંત પટેલની ધરપકડ બાદ યુએસસીઆઈએસ દ્વારા હવે આ નકલી રિપોર્ટ્સના આધારે you visa માટે અરજી કરનારા કે વિઝા મેળવનારા લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. જાણવા મળી રહ્યું છે કે કેન્ટુકી સહિત યુએસના વિવિધ રાજ્યોમાં રહેતા એકસોથી વધુ ગુજરાતીઓને નોટિસ મળી છે. આ નોટિસનો અર્થ એ છે કે તેમના યુ વિઝાની અરજીઓ રદ થઈ શકે છે અથવા તેમનો વિઝા પણ રદ થઈ શકે છે, જેના કારણે તેમને ડિપોર્ટેશનનો સામનો કરવો પડી શકે છે. એક ગુજરાતી વ્યક્તિની લાલચના કારણે અનેક નિર્દોષ લોકો પણ મુશ્કેલીમાં મુકાયા હોવાની શક્યતા છે. ચંદ્રકાંત પટેલ સામેના કેસની કાર્યવાહી અમેરિકામાં ઇમિગ્રેશન ફ્રોડના સૌથી મોટા ફ્રોડ પૈકીનો એક માનવામાં આવી રહ્યો છે. દોસ્તો, આ ફ્રોડથી ઘણા ગુજરાતીઓ હાલ મુશ્કેલીમાં મુકાયા છે.